નમસ્કાર ખેડૂત મિત્રો, અ, Nidhi Organic Land Private Limited વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે જે આપણે કાકડીનું ફિલ્ડ જોઈ રહ્યા છીએ તે પ્રોટેક્ટેડ કલ્ટિવેશનની અંદર છે, એટલે ટૂંકમાં ગ્રીન હાઉસની અંદર આ સરસ મજાનું ફિલ્ડ તમને જોવા મળે છે. તો તેમાં મુખ્યત્વે તમને વાત કરું તો બેઝલ ફર્ટિલાઇઝર તરીકે ક્રોપસિંગ પ્રોનો યુઝ કરેલો છે અને સમયાંતરે સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે અને ન્યુટ્રિશન મેનેજમેન્ટ માટે અ, MAGNA અને કે પ્રોડક્ટનો પણ ઉપયોગ કરેલો છે. તો જે ખેડૂતો અ, ખરેખર ન્યુટ્રિશનની જરૂરિયાતના આધારે સ્પ્રે લે તો તેમનું સરસ મજાનું પરિણામ જોવા મળે છે. અત્યારે તમે જોઈ શકો છો કે લીફની અંદર ક્યાંય પણ પ્રકારની ન્યુટ્રિશનની ડેફિશિયન્સી તમને જોવા નથી મળતી અને ફ્લાવર અને ફ્રૂટ સેટિંગ પણ અ, સારા એવા પ્રમાણની અંદર જોવા મળે છે. અને નીચે આપણે જે ફ્રૂટની સાઇઝ અને જે આપણે ક્વોલિટી જોઈએ તો એ ખૂબ જ સારા એવા પ્રમાણમાં અને સારી એવી છે. તો દરેક ખેડૂત મિત્રો, તમે ખેતી કરતા હોય તો એની અંદર સ્ટ્રેસ મેનેજમેન્ટ અને ન્યુટ્રિશનનો પ્રોપર યુઝ કરી અને તમે ફાર્મિંગ કરો તો તેમનું સરસ મજાનું પરિણામ તમને જોવા મળે છે. આભાર.